નમસ્કાર, ચૌહાણ અવતાર સુરેન્દ્રસિંહ પૃથ્વીરાજસિંહ, ગામ દુચકવાડા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. મારો મોબાઈલ નંબર છન્નું આઠ બોતેર ચોરાસી નવ એકત્રીસ. મારી પેઢીનું નામ આશાપુરા એગ્રો સેન્ટર, દૂચકવાડા. હું છેલ્લે ત્રણ વર્ષથી સુમિલ કંપનીનું કોસામિલ ગોલ્ડ અને જિંદા વેચું છું અને દરેક ખેડૂતને ભલામણથી કોસામિલ ગોલ્ડ એક એકરે છ કિલો અને જિંદા એક એકરે ચાર કિલોથી ભલામણથી આપું છું. અને દરેક ખેડૂત નેક્સ્ટ ટાઈમ એક વખત લઈ ગયા પછી બીજી વખત સામેથી માંગણીપૂર્વક વાપરે છે અને એના રિઝલ્ટો બહુ સારા છે. તેલબિયા પાકની અંદર કે ગમે તે પાકની અંદર બહુ સારા રિઝલ્ટ છે અને ખેડૂતોને પણ ભલામણ આનાથી એ વધારે કરું છું કે સુમિલ કંપનીનું જિંદા અને કોસામિલ ગોલ્ડ અવશ્ય વાપરો. Thank you, આભાર.